તૈયાર છે આપણા મગજના લાડુ. હાલો મિત્ર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું આપણા કિચનમાં. તો આજે આપણે બનાવશું મગજની લાડુડી. તો મેં 2 બાઉલ ભરીને ચણાનો લોટ લીધેલો છે. આપણે રેગ્યુલર આવે એ જ લીધેલો છે. આમાં તમે કરકરો લોટ આવે એ પણ લઈ શકો છો. આની સરસ થાય છે. પછી દળેલી ખાંડ લીધી છે એક બાઉલ ભરીને, ઘી લીધેલું છે અને ધ્રાબો દેવા માટે મેં દૂધ લીધેલું છે. તો હવે આપણે ધ્રાબો દઈ દઈશું. બે લોટામાં ભેગા કરી દઈશું. માપ વ્યવસ્થિત રહે એટલે મેં આ બધા બાઉલ ભર્યા છે. 3 ચમચી ઘી લઈ લેશું આમાં. દૂધ મેં સેજ તપાવીને લીધેલું છે, એ એટલું 3 ચમચી જેટલું જ છે. હવે આ બધું મિક્સ કરી લેશું સારી રીતે. એક હારે નહીં નાખી દેવાનું, થોડું થોડું દેતું જવાનું અને એકદમ વ્યવસ્થિત મિક્સ કરી દેવાનું આમ બે હાથ કરીને, એટલે વ્યવસ્થિત ભળી જાય બધું અને એકદમ દાણેદાર થાય સરસ આ ધ્રાબો દેવાથી. ધ્રાબો આપણો દેવાઈ ગયો છે અને બાઉલમાં એકદમ આમ દબાવીને મેં રાખી દીધો છે. તો 15થી 20 મિનિટ માટે આને રેસ્ટ આપવો પડશે. પછી આપણે ચારી લેશું આને. લોટમાં ધાબો દીધેલો હતો. હવે આપણે આને વ્યવસ્થિત આમ કરીને ચારી લેશું. આ ઘઉંનો ચાયણો હોય ને એમાં જ ચારવો. આમ થોડો દાણા દાણાવાળો થશે મસ્ત, લાડુડી એ સરસ થશે અને દાણેદાર એકદમ. બધું આમ ઘસીને ચારી નાખવાનો. લોટ આપણો તૈયાર છે. હવે આપણે આને શેકી લેશું ઘી મૂકીને. ઘી મૂકી દઈએ એક બાઉલે. પછી લોટ નાખીને જોઈ લઈએ, પછી વધારે જોશે ને.
ઘી જરાક ઓગળી જાય પછી નાખીએ. લોટ બધો નાખી દઈશું અંદર. ગેસ થોડો ધીમો રાખવો અને શેકવો લોટને, એટલે એકદમ સરસ થઈ જાય, બદામી જેવો કરવાનો. 15થી 20 મિનિટ જેવું થશે આ શેકાતા. લોટ આપણો હવે તૈયાર થવા આવ્યો છે. હજી થોડી વાર શેકવો પડશે એમ તો 5એક મિનિટ. આમ એકદમ ફોરો થઈ ગયો લોટ અને બબલ્સ પણ આવવા માંડ્યા જો, અને કલર થોડો ચેન્જ થઈ ગયો છે આનો. ધીમે ધીમે ગેસે ફેરવતું જ રહેવાનું, ચલાવતું જ રહેવાનું. લોટ આપણો રેડી છે. જો બદામી કલરનો સરસ આવો શેકવાનો, એટલે લાડુડીનો કલર તમારે એકદમ પરફેક્ટ આવશે, મસ્ત અને સરસ કણીદાર થશે. હવે આપણે આમાં થોડુંક દૂધ નાખી દઈશું એટલે એકદમ કણી કણી વાળી થશે. સ્વામીની લાડુડીને કહેવાય ને, હવેલીમાં મળે એવી એવી સરસ થશે. એકદમ મસ્ત કલર આવી ગયો આપણે. હવે આપણે આને નીચે ઉતારી લેશું. ઠરે પછી આપણે મિક્સ કરશું ખાંડને. આ લોટને હવે ઠરવા દેશું આપણે 15-20 મિનિટ, પછી આને ખાંડ મિક્સ થશે આમાં. આ લોટ આપણો ઠરી ગયો છે. હવે આમાં આપણે ખાંડ એડ કરી દઈશું. એક બાઉલ એક બધું સારી રીતે મિક્સ કરી લેશું. તૈયાર છે આપણું. તો હવે આપણે લાડુડી વારી લેશું બધી. આમાં થોડું ઘી પણ તમે પાછું ઉપરથી નાખી શકો એવું લાગે તો, બાકી તો બરોબર જ છે માપ બધું. જો તૈયાર છે આપણા મગજના લાડુ. જો મિત્રો, તમને આ મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, તમારા મિત્રોમાં શેર કરજો અને કોમેન્ટ કરીને મને જરૂરથી કહેજો કે તમને આ લાડુડી કેવી લાગી.